નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં સૌ મિત્રોનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આપણે વિશ્વગુરુના બણગા જે ફૂંકીએ છીએ એની વચ્ચે હમણાં બિહારમાં પુર્ણિયા ગામમાં, જિલ્લાના એક ગામમાં, નાના ગામમાં પાંચ લોકોને જીવતા સળગાવી દીધા. એક તો એમને બહુ જ માર્યા, બાંધીને પાંચ જણને ખૂબ માર્યા અને પછી કેરોસીન છાંટીને જીવતા સળગાવી દીધા. બાબુલાલ એમાં 50 વર્ષના હતા, એમના વાઈફ સીતાદેવી 48 વર્ષના હતા, એમનો દીકરો મંજીત કુમાર હતો, એની પત્ની રાણી દેવી અને બાબુલાલની માતા હતા 65 વર્ષના. એમ કુલ પાંચ જણાને સળગાવી માર્યા, મારી મારીને બરાબર માર્યા. અને એના પહેલાં એ ગામની પંચાયત પણ બેઠેલી. તો આમને ડાયન, ડાકણ, ચુડેલ કે જે કોઈ ડાકણ કહીને ઘોષિત કરીને પછી એમને ખૂબ મારીને કેરોસીન છાંટીને જીવતા સળગાવી દેવામાં આવ્યા. અને એમનો દીકરો એક હતો નાનો સોનુ, એ આ દૂરથી ભાગી ગયો હતો, પણ એ એકલો દીકરો શું કરી શકે, એટલે એ દૂરથી જોઈ રહ્યો હશે, પછી આ બધું જોઈને ભાગ્યો હશે અને એણે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને જણાયું. પણ આપણે જાણીએ છીએ કે પોલીસ ક્યારે આવે ક્યારે નહીં, તો એ તો હવે કંઈ ખબર પડે નહીં. અને મુખ્ય વાત એ છે કે જિલ્લાના મુખ્ય મથકથી ફક્ત 20 જ કિલોમીટર દૂર આ ગામ હતું, ફક્ત 20 કિલોમીટર. અને આ નિર્ણયો લેવાય છે એ રાતોરાત નથી લેવાતા, એ ખાસા દિવસોથી એમને એવા ઘોષિત કરવામાં આવે છે. ગામમાં કોઈનું મરણ થાય આ તે તો એમના ઉપર શક કરવામાં આવે છે, જાદુ ટોના કર્યો હશે એમ કરીને. અને એટલે ખબર ના પડે એવું તો હોય નહીં, આજુબાજુ આખા ગામને તો ખબર જ હોય, ગામે તો આ કર્યું હતું. 300 લોકોની વસ્તીનું, 300ની વસ્તીનું ગામ છે. અને પણ આ ડિજિટલ યુગના જમાનામાં આ પંચાયતની બેઠકો આવી રીતે ભરાય ને એ બધી ખબર કેમ નહીં પડી હોય પ્રશાસનને? અને એક બાજુ તો આપણે ડિજિટલ યુગના બણગા ફૂંકીએ છીએ વિશ્વગુરુના, એટલે ઠીક છે, પણ આ રીતે એમને મારી નાખવામાં આવ્યા અને સંવિધાનની કલમ 51AHનું આવી રીતે સરેઆમ એની હત્યા થાય છે કલમની. હવે નવાઈની વાત એ છે કે આપણને લગભગ જનરલી બધાને ખબર છે કે મહારાષ્ટ્રમાં નરેન્દ્ર દાભોલકરની હત્યા થઈ અને એ બહુ જ આની પાછળ પડેલા અંધશ્રદ્ધા નિવારણ કાનૂન બનાવવા, અને એમની હત્યા પછી કાનૂન થયો. અને એના પછી ગુજરાતમાં તો I think આ સાલ જ થયો, I think કે ગઈ સાલ થયો, બહુ યાદ નથી રહ્યું મને, પણ ગઈ સાલ ગુજરાતમાં પણ પસાર થયો માંડ માંડ. પરંતુ તમને નવાઈ લાગશે કે જ્યાં સૌથી વધારે હત્યાઓ આવી રીતે ડાકણ કરાર કરીને કરવામાં આવે છે, એવા બિહારમાં ડાયન પ્રથા નિવારણ કાનૂન તો ઓક્ટોબર 1999માં આવ્યો હતો, એટલે લગભગ 2000ની સાલમાં આવી ગયો હતો. અને આજે 25 વર્ષ થયા, પણ છતાં ત્યાં આવી હત્યાઓ થાય છે. 2000 માં સમજો ને, 1999ના ઓક્ટોબરમાં ડાયન પ્રથા નિવારણ બિહારમાં રજૂ એટલે પાસ થયો કાનૂન, તો એ સર્વપ્રથમ લાવવાવાળું બિહાર રાજ્ય હતું આખા ભારતમાં. અને એ લાવનારા તમને નવાઈ લાગશે કે રાબડી દેવી હતા, કે તમે એમનું નામ સાંભળીને હસતા હો છો. હવે એના પછી 2001માં ઝારખંડમાં આ જ બિહારનો કાયદો હતો, એની જ કોપી પેસ્ટ કરીને થોડું ઘણું બદલ્યું હશે, અને બીજેપીના બાબુલાલ મરાંડી ઝારખંડના મુખ્યમંત્રી હતા, એ 2001માં કાયદો લઈ આવ્યા હતા. આ જુઓ, આ બધા કહેવાતા પછાત રાજ્યો. અને 2005માં છત્તીસગઢમાં આ કાયદો થઈ ગયો, આવી ગયો હતો, એને 20 વર્ષ થઈ ગયા. અને હમણાં જ ત્રણ મહિલાઓને, એક 17 વર્ષની છોકરી સહિત ત્રણ મહિલાઓને ઝારખંડમાં જીવતી સળગાવી દીધી ડાકણ કરાર કરીને, ડાયન પ્રથામાં. આવી રીતે તમે જુઓ તો ગયામાં ત્રણ થયા હતા અને રોહતાસમાં પણ એક થયેલું, ઇવન પંજાબમાં પણ થાય છે. તો મિત્રો, આ રીતે તમે જુઓ તો આપણે એક બાજુ વિજ્ઞાનની વાતો કરીએ છીએ ને એક બાજુ આ ચાલે. અને તમને નવાઈ લાગશે મિત્રો, તમે બધા જ જાણો છો કે આ ન્યૂઝપેપરોમાં અને ટીવી ચેનલોમાં સતત આની જાહેરાતો આવે છે. તો ખરેખર તો કલમ 51AH સંવિધાનની મુજબ, કલમ મુજબ ખરેખર તો આ ગુનો ગણાવો જોઈએ કે નહીં? બીજું, આમાં ઘણા બધા રાજ્યોમાં કાયદો આવી ગયો છે, મહારાષ્ટ્ર, ગુજરાત, બિહાર, ઝારખંડ અને બીજા ઘણા બધા, છત્તીસગઢના બીજા ઘણા બધા રાજ્યોમાં અંધશ્રદ્ધા નિવારણ કાયદા આવી ગયા છે. તો એ કાયદાની રૂએ આવી જાહેરાતો ઉપર પ્રતિબંધ ના મૂકવો જોઈએ? કોઈનું મેલું કરેલું હોય તો મળો, ફલાણું મળો, તંત્ર વિદ્યા માટે મળો, બધી જાત જાતની, મને તો એ યાદ નહીં આવતું, જાત જાતને પ્રકારની એડો ગુજરાતી છાપાઓમાં પણ આવે છે, હિન્દી છાપાઓમાં આવે છે, ચેનલોમાં પણ સરેઆમ આવે છે, યુટ્યુબ ઉપર એની જાહેરાતો આવતી હોય છે, રીતસર એના વિડીયો આવતા હોય છે ને એની યુટ્યુબ પર પણ જાહેરાતો આવતી હોય છે. તો આ કઈ રીતે? એક બાજુ કાયદા, એક બાજુ એનો ભંગ અને સંવિધાનનો ભંગ. તો મિત્રો, આ એક નવાઈની વાત છે ને આમાં એવું નથી કે આદિવાસી સમાજ, આ આદિવાસી સમાજમાં થયું તો તમે એવું કહો કે આદિવાસી સમાજમાં જ આવું થાય છે, એવું નથી. ભણેલો ગણેલો સમાજ પણ આમાં કંઈ બાકાત છે નહીં, એ તમે બધા જાણો છો. તકલીફ શું છે કે અંધશ્રદ્ધા વિરુદ્ધ તમે બોલો તો એનો ધર્મ વિરોધ કહેવામાં ગણવામાં આવે છે. અંધશ્રદ્ધા વિરુદ્ધ તમે કશીક થોડીક પણ વાત કરો એટલે તરત એના ધર્મ વિરોધી ગણવામાં આવે છે. ઇવન ભણેલા ગણેલા સારા લેખકો, કવિઓ, પત્રકારોથી માંડીને નેતાઓથી માંડીને બધા જ આમાં ઘૂસેલા છે. રેશનલી એ વિચારતા જ નથી. કશુંક તો છે, કશું, અરે ભાઈ શું કશુંક છે, કશુંક તો છે, અનુભૂતિ થાય. શેની અનુભૂતિ? તમારા મગજમાં અનુભૂતિ થાય છે. બહુ સારા સારા લોકો એવું કહેતા હોય કે ના ના છે, અનુભૂતિ થાય છે. કંકોળાની અનુભૂતિ, તમારું મગજ જ અનુભૂતિઓ કરાવતું હોય બધું. હું કાયમ કહેતો હોઉં છું કે તમારા બ્રેનમાં જ્યાં સુધી ભય હોય ત્યાં સુધી ભૂત અને ભગવાન બંને હાજર હોય. જે દિવસે ભય નીકળી જાય એ દિવસે ભૂત અને ભગવાન બંને અદૃશ્ય થઈ જાય, કારણ કે બંને એક જ બ્રેનની પેદાશ છે. ભય અને ભૂત બંને, અરે ભૂત અને ભગવાન એ બંને ભયની પેદાશ છે અને બંને બ્રેનની એક જ ચેનલ છે, એક જ કક્ષામાંથી આ પેદા થાય છે. એટલે જો તમે, એટલા માટે મહાવીરે અભયના વચનો આપેલા છે. પણ અત્યારે જોઈએ તો મહાવીરના ભક્તોએ અંધશ્રદ્ધામાં પડેલા હોય છે, એમના સાધુએ ટોટકા કરતા હોય છે. મેં જાતે જ હોય, હું વિડીયો ફોટા પાડવા જતો હતો બરોડામાં, તો હું જોતો હતો મંત્રીને સફરજન આપતા હતા છોકરાઓ થાય એના માટે. મને એવું થાય કે ઓ મહારાજ, આ સફરજન ખાવાથી છોકરો ના થાય, છોકરા થવાનું કારણ જુદું હોય છે. પણ હવે મહારાજને શું કહેવું હોય? મહારાજ મારી ઉપર ગરમ થયા હતા કે કાળો બેલ્ટ પહેરીને કેમ આવ્યા છો? મેં કીધું આ મારા વાળા કાળા વાળ છે, કઈ મૂકીને આવીશ? તમે કાળું કાળું કહો, હું તો થોડો ગરમ થઈ ગયો. કાળો બેલ્ટ પહેરીને કેમ આવ્યા છો આમને તેમને, એટલે હું એ ગરમ થઈ ગયો. મેં આ મારા કાળા વાળ છે કઈ મૂકીને આવીશ, ખોટી મગજમારી કરો જ કીધું, ફોટા પડાવો તો પડાવો, નહીં તો આ ચાલ્યો કીધું.
તો એ આ જૈન સાધુની વાત છે. તો મિત્રો, આ રીતે તમે જુઓ તો વિજ્ઞાન, હવે દરેક વાતમાં વિજ્ઞાન શોધવામાં આવે છે, અંધશ્રદ્ધામાં વિજ્ઞાન શોધવામાં આવે. તો તમે પહેલા તો અંધશ્રદ્ધામાંથી વિજ્ઞાન શોધવાનું બંધ કરો અને વિજ્ઞાનને જુદું પાડો અંધશ્રદ્ધાથી. આપણા શું કહેવાય, હવે મોટા મોટા મિનિસ્ટરોએ આવું બોલતા હોય, માનો ડૉક્ટરોની પરિષદ હોય કે સાયન્સની પરિષદ હોય, ગમે તે, બહુ મને યાદ નથી રહ્યું, પણ ત્યાં એવું બોલવામાં આવે કે આપણી જોડે જુઓ, શું કહેવાય, પ્લાસ્ટિક સર્જરી હતી અને હાથીનું મોઢું બેસાડી દીધું. અલા ભાઈ, હાથીનું મોઢું ના બેસે, માણસનું માથું હજુ બેસાડવાની ટેકનિક નથી આવી. એક બ્લડ ગ્રુપ મળતું નથી આવતું તો એક કિડની એ સેટ નથી થતી, હાથીનું મોઢું કઈથી ઘૂસતું હશે? આ કાલ્પનિક વાર્તાઓ હોય તો એમાં વિજ્ઞાન શોધતા હોય છે. તો હવે વિશ્વગુરુની વાતો આપણે એક બાજુ કરીએ છીએ અને એક બાજુ આવી હત્યાઓ થાય છે. જ્યારે ભીડ ભેગી થાય એટલે આવી હત્યાઓ કરી નાખતી હોય છે. ભીડ જ સુપ્રીમ કોર્ટ બની જતી હોય છે. સુપ્રીમ કોર્ટે આના વિશે વિશેષ આદેશો બહાર પાડ્યા છે, ભાઈ સરકારો આના માટે નિયમો બનાવો, કાયદા કાનૂન બનાવો, આવી રીતે મોબ લિંચિંગ ના થવું જોઈએ. 2014 પછી જે મોબ લિંચિંગ થયું શરૂ, એના માટે સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈનો બહાર પાડી છે, રાજ્ય સરકારોના આદેશ બહાર પાડ્યા છે કે ભાઈ તમે આના માટે કડક કાયદા બનાવો. પણ સુપ્રીમ કોર્ટને કોઈ ગણતું નથી અને ભીડ ભેગી થાય છે એટલે કોર્ટ બની ન્યાય કરી નાખે છે અને સજાય કરી નાખે છે. તો આ એક જાતનું મોબ લિંચિંગ જ કહેવાય. 5 જણને આખી રાત મારીને બાંધીને પછી એમને જીવતા સળગાવી દેવામાં આવે કેરોસીન છાંટી, એમને કેટલી પીડા વેઠી હશે. એટલે નો ડાઉટ આવું ડાયન પ્રથાનું તો which પ્રથાનું તો ક્રિશ્ચિયાનિટીમાં હતું. ક્રિશ્ચિયાનિટીએ પણ એક સમયે જીસસના મરણ પછી I think લાખો સ્ત્રીઓને ડાયન કરાર કરીને મારી નાખી હતી, જીવતી સળગાવી દીધી હતી. પણ હવે ત્યાં આ બધું બંધ થઈ ગયું છે, પણ આપણે હજુ ચાલુ રહ્યું છે. બિહારમાં હાલ લગભગ 75,000 સ્ત્રીઓ ડાયનના શકના ઘેરાવામાં જીવી રહી છે. લોકો એમને ડાયન માની રહ્યા છે. 75,000 સ્ત્રીઓ ભયના ઓથાર નીચે જીવી રહી છે. એમને ક્યારે ભીડ ભેગી થઈને મારી નાખશે ખબર નહીં પડે. પણ એ લોકો કેટલા ડરતા હશે વિચારો. 20 વર્ષમાં ભારતમાં 20 વર્ષમાં લગભગ 2500 2000થી 2023માં, એટલે લગભગ 23 વર્ષમાં 2500 મહિલાઓને ડાયન કરાર કરીને જીવતી સળગાવી દેવામાં આવી છે. મેરા ભારત મહાન. હવે આવું કહીએ તો પાછા મરચાં લાગે છે, પણ જે સાચું છે એ તો કહેવું જ પડશે ભાઈ. અને ઝારખંડમાં 20 વર્ષમાં 1800 મહિલાઓ ઉપર હુમલા થયા છે અને એવી તો સેંકડો, 20-25 વર્ષમાં સેંકડો મહિલાઓને મારી નાખવામાં આવી છે અને એમના ઉપર મારઝૂડ કરવામાં આવી છે. એક સંસ્થાના એક બહેનનો હું ઇન્ટરવ્યૂ જોતો હતો, તો એમણે કંઈ 145 મહિલાઓનો બિહારમાં સર્વે કર્યો હતો કે જે આવી રીતે પીડિત હતી પણ બચી ગઈ હતી, મારઝૂડ કરી હશે અને ડાયન કરાર કરેલી એમને અને એ બચી ગઈ હશે, પણ એ રીતે એમનો સર્વે કર્યો હતો તો એમાંથી 121 મહિલાઓ તો એમના પતિ અને સંયુક્ત પરિવાર સાથે રહે છે. 145માંથી 121 મહિલાઓ તો સંયુક્ત કુટુંબમાં પતિ સાથે રહેતી હોય, છતાં એમનું કુટુંબને એમના પતિઓ પણ બચાવી શકતા નથી. વિચારો, ક્યારે એમનો ઘાટ ગળાશે ને ક્યારે એ મહિલાઓ સાથે એમના પતિને એમના કુટુંબને મારી નાખશે ખબર નહીં પડે. આ એવું જ થયું. આમાં આખા ફેમિલીને મારી નાખવામાં આવ્યું, એમાં એકાદ મહિલાને ડાયન કરાર કરી હશે અથવા આખા કુટુંબને કર્યું હોય. પછી આમાંથી જે 145ના સર્વે મહિલાઓના સર્વેમાંથી 43% 73% મહિલાઓ તો કદી સ્કૂલ નથી ગઈ અને 56 મહિલાઓ થોડીક આગેવાન જેવી હતી ગામડામાં, કંઈક માનો કે કઈ પંચાયતની સભ્ય બભ્ય હોય કે એવું, પણ 73% કદી સ્કૂલમાં ગઈ નહોતી અને બધી મોટા ભાગની મહિલાઓ દલિત હતી અને સંસાધન વગરની હતી, ગરીબ હતી, કોઈ આવક નહોતી એવી મહિલાઓ હતી. એટલે સમજ્યા તમે કે દલિત હોય, આદિવાસી હોય અને એવી મહિલાઓને, ગરીબ હોય એવી મહિલાઓને ટાર્ગેટ કરીને. આ સર્વેની આગળ વાત કરું તો એમણે 81 સરપંચોને, બિહારના 81 સરપંચોને પૂછ્યું તો એમાંથી 69 એટલે 69 સરપંચોને ખબર જ નહોતી કે બિહારમાં ડાયન પ્રથા નિષેધ છે, એના વિરુદ્ધ કાયદો છે ને એ કાયદો 2000ની સાલથી છે. એવી આ 69 સરપંચોને તો ખબર જ નહોતી. વિચારો તો સરકારો શું કરે છે? સરપંચોને એક તો એમને ટ્રેનિંગ આપવી જોઈએ, ગ્રામ પંચાયતોમાં ટ્રેનિંગ આપવી જોઈએ. આવી રીતે તમે પંચાયતો બેસાડીને આવી રીતે કોર્ટની જેમ હુકમ ના કરી શકો અને કોઈને મારી શકો નહીં. આવી બધી સરપંચોને ટ્રેનિંગ આપવી પડે સરકારોએ, સરકારને, સત્તાવાળાઓએ ટૂંકમાં. પણ મિત્રો, આજે 2025ની સાલમાં પણ ડાયન ગણી અને આવી રીતે પાંચ લોકોને સામટા સળગાવી દીધા. એ બહુ દુઃખદ કહેવાય અને આ તો લોકશાહી માટે ખોટું છે અને સંવિધાનની પણ હત્યા કહેવાય. એટલે અંધશ્રદ્ધાને અને વિજ્ઞાનને મિક્સ ના કરો. વિજ્ઞાન અલગ વસ્તુ છે, અંધશ્રદ્ધા જુદી છે ને અંધશ્રદ્ધા હોય કે શ્રદ્ધા, એને હંમેશા વખોડવા લાયક જ છે. એને વિજ્ઞાનના વાઘા પહેરાવા ના જોઈએ. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.